મહાશિવરાત્રી નિમિત્તે ઝઘડિયા તાલુકાના શિયાલી ગામની કાવેરી નદી કિનારે આવેલ જ્ઞાન યોગ દર્શન આશ્રમ ખાતે અમરનાથની ગુફામાં બર્ફાની બાબાની પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી છે. છેલ્લા ઘણા વર્ષોથી ઝઘડિયા તાલુકા શિયાલી ગામે બર્ફાની બાબાની પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી છે. આ મંદિર ખાતે શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. પવિત્ર શ્રાવણ માસમાં બર્ફાની ગુફા એક મહિના માટે ખુલ્લી રહે છે. જાહેર દર્શનાર્થે શ્રાવણમાં ખુલ્લી મુકાતી અમરનાથ ગુફામાં બિરાજમાન કરાયેલ બરફના શિવલિંગના દર્શન માટે રોજ ભક્તો આવતા હોય છે. આશ્રમના બ્રહ્મનિષ્ઠ મહારાજ કૃષ્ણ સ્વરૂપ મહારાજે જણાવ્યું હતું કે આશ્રમમાં ધ્યાન યોગ, જ્ઞાન યોગ, એકાગ્રતા કેળવવા માર્ગદર્શન પણ આપવામાં આવે છે. વિદ્યાર્થીઓની જ્ઞાન આત્મશક્તિની વૃદ્ધિ થાય તે માટે સરસ્વતી ઉપાસનાની પુસ્તિકા અને પ્રાથમિક શાળામાં ભણતા બાળકોને સરસ્વતી માતાના છ મુખી રુદ્રાક્ષ વિનામૂલ્યે પ્રસાદી સ્વરૂપ વિતરણ કરવામાં આવે છે. ભક્તો માટે આ મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ તીર્થ સંકુલમાં અન્ય દેવી દેવતાઓના મંદિરો પણ આવ્યા છે. આવતીકાલે મહાશિવરાત્રી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે કાર્યક્રમોનો લાભ લેવા શિવભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
મારા ભારતના, ગુજરાતના અને ભરૂચ જિલ્લાના ભાવિક ભક્તોને આમંત્રણ આપું છું કે તમે શિયાલી આશ્રમમાં આવો, અમરનાથના દર્શન કરો, અમરનાથના આશીર્વાદ મેળવો અને તમારા જીવનને ધન્ય બનાવો, જાગૃત બનાવો, ઉત્સાહી બનાવો અને પ્રેરણાદાયી જીવન જીવી જાઓ એવી મારી ઈચ્છા છે. માટે તમને હાર્દિક આમંત્રણ આપું છું.